રાત્રિનું કામ ચાલુ છે ફુમતાળજીના ઘરે, તમે જોઈ શકો છો. અને SB hindustani ટીમના ઘણા બધા કિરદાર એવા વિપુલભાઈ પાસે આપણે ફોન લઈ જઈશું. તેમની વચ્ચે આપણે તમને બતાવીશું કે કેવી રીતે પોતે કામ કરે છે.
બોલાવે પેલા.
હા, તો વિપુલભાઈ ગીત વગાડી રહ્યા છે. તો આ કલર કામ કરે છે. વિપુલભાઈ, તમારું શું કેવું? આ રાત્રે કલર કામ કરો, શું કેવું તમારું?
ઠંડક મળે.
ઠંડક મળે. જો, અને આ સફેદ કલરના પતરા હોય, પતરાની ઉપર સફેદ કલર કરવામાં આવે ને તો તેના કારણે આપણા પતરા ઉપર ગરમી ન પડે, જેના કારણે આપણે નીચે બેઠા હોય તો હોફારો ના મારે, લૂ ન મારે, ઘણો મોટો ફાયદો થતો હોય છે. 500-600 રૂપિયાની ડોલ આવે છે, પણ મસ્ત મજાની આવે છે. બાપજી, તમારું શું કહેવું? પિયુષ બાપજી, તમારો?
Don't disturb me.
Okay, તો આ ડિસ્ટ આ કારીગર છે, ખાલી બે બે રૂપિયામાં આવે છે, પણ આપણે ઘરે તો મફત, કારણ કે આપણા દોસ્તારો તો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને દરેકની જેમ કે આજે પણ તમે કોમેન્ટ કરો, તમારું નામ આવનારા વિડીયોની લેવામાં આવશે. કાલે વિડીયો બનાવવાનો છે, તો આજે જ કોમેન્ટ કરો તમારું નામ, ગામ. જે પણ તમે કોમેન્ટ કરશો એનું નામ તમારું લાઈવ પ્રૂફની અંદર તમારું નામ, ગામ બોલવાની અંદર આવશે. તો આજે જ કોમેન્ટ કરી દો ફટાફટ. વધારે વિડીયોને ખેંચતો નથી, પરંતુ આજે હું ફમતા કાકાનો જબરદસ્ત વિડીયો લઈને આવી ગયો છું, તો એ પણ તમને આગળ બતાવું અથવા નવા વિડીયોમાં બતાવીશ. બાકી આજના વિડીયો માટે આ વિપુલભાઈ અને પિયુષભાઈ માટે એક લાઇક અને સબસ્ક્રાઈબ તો બને. બાકી વિડીયો કેવો લાગે એ પણ કોમેન્ટમાં જણાવજો. બાકી આપણા ફમતા કાકા તો તમને બધાને ખબર છે કે કેવા મસ્ત મજાના છે. બાકી આ પિયુષ બાપજી છે, વિપુલભાઈ છે અને I don't is મી. હું તો મોઢો નહીં દેખાતો હોય, પણ I don't care you. તો જોઈ શકો છો, સફેદ કલરનો કલર કરો તો ઘણો બધો ફાયદો થતો હોય છે, પરંતુ હું વધારે કંઈ કહેતો નથી, પણ ચલો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો ને બાકી આગળનું આપણે નવા વિડીયોમાં જોઈશું.